જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટના ગળ્યા પુડલા બનાવીશું. તેના માટે મેં એક કટોરી ઘઉંનો લોટ લીધો છે અને આ 150 ગ્રામ જેટલો ગોળ હતો એને મેં પાણીમાં ઓગાળી નાખ્યો છે. હવે એની અંદર આપણે આ ગોળવાળું પાણી રેડીશું અને આ બીટરની મદદથી આપણે એને આ રીતે મિક્સ કરીશું. થોડું થોડું પાણી રેડતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ગાંઠ ના પડે એ રીતે એને સતત હલાવતા જ રહેવાનું છે. હજુ આમાં થોડું પાણી માગે છે, તો ગોળવાળું પાણી થોડું આપણે રેડીશું. આ રીતે એને એક જ સાઈડે સતત હલાવતા રહેવાનું છે, એટલે આપણો લોટ બધો પાણીની અંદર મિક્સ થઈ જાય. આ રીતે એનું ખીરું બનાવી દેવાનું છે. હવે આ ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. એને આપણે 2-3 કલાક ઢાંકીને એને હાથ હલાવવા મૂકી રાખીશું. હવે આ આપણે 5-4 કલાકમાં આપણું ખીરું તૈયાર થઈ ગયું છે પૂડાનું. હવે આપણે આ એક લોખંડની તવી મૂકી છે. તમે નોનસ્ટિક હોય તો નોનસ્ટિક પણ મૂકી શકો છો. હવે એની અંદર તમે તેલ, ઘી બંને વાપરી શકો છો, જે જેને સૂટ થાય એ પ્રમાણે. હવે આપણે એક નાના ચમચાની મદદથી ખીરું લઈશું અને એની અંદર આ રીતે પાથરીશું. પછી એક આવો લાકડાનો તબેટો હોય એનાથી આ રીતે એને પાથરવાનું છે. પાતળું જ કરવાનું છે, બહુ જાડું નહીં કરવાનું. આ પૂડાને તમે કઢાઈ મૂકીને કઢાઈમાં તરી પણ શકો છો. જેને જે રીતે ફાવે એ રીતે કરી શકે છે. આ પૂડા ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. આ રીતે પાથરી દેવાનું છે. પછી ચારે બાજુ એને આ રીતે તેલ મૂકી દેવાનું છે અને તાપ એકદમ ધીમો રાખવાનો છે. આપણે એને ઉથલાઈ દઈશું. આ રીતે નીચે આવી બદામી કલરની છાપ થઈ જશે એટલે અધકચરો ચડી જશે. ફરી આ રીતે એની પર આપણે તેલ નાખી દઈશું અને બીજી સાઈડે આપણે એને શેકાવા દઈશું. હવે આ મારા ગળ્યા પૂડા તૈયાર થઈ ગયા છે. તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.